પુરના પાણી વચ્ચે અદમ્ય સાહસ સાથે ફરજ બજાવનાર પોલીસ કર્મીઓનું ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા પંથકમાં ખૂબ જ ભારે વરસાદ ખાબક્યો હતો. ગણતરીના કલાકોમાં જ 5 ઇંચ જેટલો વરસાદ ઝઘડિયા પંથકમાં નોંધાઈ ચૂક્યો હતો. રસ્તાઓ બંધ થઈ ગયા હતા, જેમાં ઝઘડિયા જીઆઈડીસીની ડીસીએમ શ્રીરામ લિમિટેડ કંપનીમાં ફરજ બજાવતા તુષાલ પટેલ, રહે જૂના કાસિયા, તાલુકા અંકલેશ્વર, નાઇટ શિફ્ટ કરી ખર્ચીથી માંડવાવાળા રોડ ઉપર વિકાસ હોટલની પાછળથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે તે તેની બાઇક સાથે વરસાદી પાણીના ભારે પ્રવાહમાં ખેંચાયો હતો. આ બાબતની જાણ મુલદ પોલીસ ચોકી ઉપર ફરજ બજાવતા જયેશ મણિલાલ પ્રજાપતિને થતાં તેઓ તાત્કાલિક તેમની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને લગભગ 2 કલાકની ભારે જહેમત બાદ તુષાર પટેલને હેમખેમ રીતે બહાર કાઢવામાં આવ્યો હતો. જયેશ પ્રજાપતિની આ સરાહનીય કામગીરીને ધ્યાનમાં રાખી ઝઘડિયા જીઆઈડીસીની ડીસીએમ શ્રીરામ લિમિટેડ દ્વારા જયેશ મણિલાલ પ્રજાપતિ તથા અન્ય એક સહાયક પોલીસ કર્મીને સરાહનીય કામગીરીને બિરદાવી પ્રોત્સાહન રૂપે જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાના હસ્તે સન્માનપત્ર અર્પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત જિલ્લા ટ્રાફિક વિભાગના પોલીસ ઇન્સ્પેક્ટર બીએલ મહેડિયાનું પણ પ્રશંસનીય કામગીરી બદલ સન્માન કરવામાં આવ્યું હતું. આજે સાંજે 4 કલાકે ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું.